સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
પતંગ ના લાવી આવતા. કાકો તો પતંગ લાવી આલ ને, મેળ પડે પતંગ ના લાવી આલો ને.
પતંગ જ નહીં લાવી તો આપણે બધા ગામમાં જતા પતંગ ચગાવશે.
ગામમાં ખાલી પતંગ પતંગ.
આપણે ચાઇના દોરી લાવવાની, ચાઇના.
ચાઇના દોરી?
હા.
હું સુતી માજા લાવું.
સુતી માંજા ચાઇના લઈને આવો તો કાપી નો હોય.
તો હું હમણાં સુતી માજા તારો મું કાપી નાખું.
હે, પોછો કાપવાની તારી.
તાને એક ખેતમાં કપાઈ જાય.
અલે આ કાપાતું હોય એમ તો ચાઇના એમની જેવી તેવી નહીં આવતી.
બાબુની ખેતમાં એક ખેત કપાઈ જાય.
પોલીસ વાળા એમાં ફરજ પાછા.
એટલે પોલીસ વાળા હું કોઈ ને કઈ માજા લાવું છું.
અલે સુતી માંજા હો, પોલીસ વાળા નહીં ફરતા.
હા.
આમ ચાઇના હો પોલીસ વાળા ફરે.
સુરતી માંજા હું લાવું દોરી.
લાવું છું.
તાના.
આ લાય. આ જોઈ લે કે હું
હું કાકા કાલે જ કીધું હો.
આ મુએ કીધું છે.
કાલે જ કીધું સુરતી માંજા લાવવાની.
મુએ કાલે જ કીધું કાકા.
કાલે પેલા ઈ જવાના પાલનપુર.
અમે દોત જ આવવાના છીએ.
કાકો બે દાણા પાલનપુર.
અમે કાકો બે દોત જ આવવાના. કાકા પતંગ લાવી આન છે મન તો.
મને કાકો લાવી આલજી તા.
અમને લાવી આન. હું તો 20 પતંગ મંગાવવાનો છું.
હે?
20.
હું તો 50 મંગાવવાનો.
આ 50 મંગાવજો. અમાર તો પૈસા ઓછા છે. તમે 20 તો અમાર કાચાજી ને આપણે તો લૂંટવા જા મોટું હોટ લઈને.
કાલ પાલનપુર જવાના કે કાકો માંજા.
અમારે જવાનું છે લેવા.
તમારે કઈ જવાનું?
હા.
તમારે કઈ જવાનું?
અમારે કાલ જ જવાનું.
કાલ જવાનું?
હા, અત્યારે જઈને કે આવું છે મારે તો.
આમાં હાથી અડો કે તાર પાલનપુર?
અમુક કહું પણ મારા કાકા આ તો કઈ જેવું છે આપણે હવે. પણ જો ના હાલે તો આપણે બે રિહાઈન જતા રહીએ, દોડીએ.
રિહાઈન જતા રહી.
હા, રિહાઈન જતા રહીએ.
રિહાઈન જતા રહો તમે.
હા, જતા
અરે મુયે રિહાય, મુયે રિહો ને મુયે જતો રહું.
હા, હું યાર તો ઉભા હેરમો થઈ જવાનું.
મુયે તું રિહાઈન જતો રહું.
હા.
હા, મારા તાને મુયે રિહાવું, મુયે પાલનપુર જાઉં કાલ.
હા. તમે તારા હાથી આવ્યો લેવા.
માંજા ને 50 પતંગ લાવાય.
ઓ, 50 પતંગ લાવવા.
તાને કાકા હું કહું હું કાકાને કહું તારે.
અમે હાથી જાઓ. હું એમાં કાકાને કહું છું.
તાને.
આવું કરશું લે.
આ રમું.
એ રમાય તો.
કોકરી આ તો કોકરી શકે એટલે.
હા, રમાય.
તાને.
મને મજા આવે રમવાની.
દોયડી.
મજા આવે રમવાની.
દોયડીમાં તો
મજા આવે રમવાની.
દોયડીમાં તો લાંબી.
મારા દોરી લાવી જો ના આવે તો હું કોઈ કોણ નહીં ડાયરેક્ટ.
કાકા હું તો કહું છું તું માંજા લઈ આવી ને સસ્તા પતંગ.
મન તો પતંગ ના લાયા તો હું તો રિહાઈન દોવા. હું તો ઉપર કોકાનો હોવાનો છું. કાકા, અમે પતંગ દોરી લાવતું છે.
કાકા, અમારે કાકાને પતા પતંગ લાવવાની.
એટલે ઉતરાયણની તો વાર છે ને આ તો
થોડા હાખો હાખો.
ના, અમારે અત્યારે જ લેવા જાવું છે.
આ તો બા તમે
કાકા લઈ આલો.
જો આ તો ઉત્તરાયણ ની તો વાર અને પહેલથી આ તો સજીને આઈ ગયા હી.
પણ
ના, અમારે લેવા જાવું કે જાવું.
ઉતરાણ આપવા દો, ઉતરાણ આપવા દો.
વાત ગો તમે પેલા પેલું હારા ભાવ
કાકા કાલ પાલનપુર જાય, કાલ લેતા આવીએ આપડે.
પાલનપુરા જાઓ ને બધાય જાઓ, પણ પેલા તમે પેલા ગાયો નો ને સાર પૂરો કરીને આયા?
ઓ, અમે સાર પૂરો કરીને આયા.
કરી ના આયા તો એટલે બે જણા કઈ ના આયા.
કેટલી ચાર કેટલી વાટી હતી?
કેટલી વાત?
સાર તો ભારોભાઈ વાઢી હતી તે બે ગાય નહીં દીધી.
અલ્યા તું પાયું પેલો રાયડો ને એવું બધું પાવાનું હતું?
રાયડો ને ઘઉં ને બધું પાયું. રાતી વાળો નતું.
અલ્યા ભાઈ આ તો ઉત્તરાયણ સજીને આયા છે, ઉત્તરાયણ ની વાર.
હા બોલો રવાજી.
અમને દોરી લાવીએ ને અમે તો રિહાઈ જવાના છીએ અમે તો.
કાકા લઈ આલો તમે એવું કઈ કરો.
આજ મારું બેટું કાઠું જ, આજ મનાવા કાઠા છે કે
પાલનપુર જવું પડશે કાલ.
આજ તો કાઠું. હા
કાલ જાય કાકા હો.
હેડો વાત કહું, બે દાડો શેરડી લાવશે તો ચાલશે ભાઈ.
બે દાડા સીડી ના ચાલે આવ કેવું છે તો.
હો બે દાડા ચડી કાકા. ઉતરેણ આવે 14 તારીખે.
ઉભા રહો, ઉભા રહો.
એ રવાજી આજ ચી તારીખ થઈ?
હા
તારીખ જોજો ઉભા રહો, મને જોવા
આ તો તારીખ
કાકા
દેજો ફોનમાં.
ફોન.
14 તારીખે ઉતરેણ આવે.
14, હજી તો 4 તારીખ છે આજ.
14 તારીખે આવે પતંગ ચગાવવા પડીએ.
એક આપણે 4 તારીખ થી તમે ગણી લ્યો.
હા
4 તારીખ હજી તો 4 5 6 7 8 9 10 11 ને 12 13 14, કેટલા દાડા રવાજી ગણજો ગણજો.
કાકા તમે લઈ આલો પતંગ મને.
3 3 6 3 9 ને 10 ને 11 દાડા છે.
અલ્યા ભાઈ 15 દાડા ને કોણ 15 દાડા હાથ.
પણ અગિયાર દાડા પણ અમારે સગાવું ના પડે.
ચગાવું ના પડે કાકા.
એક દાડાની ઉતરાણ ના ગણાય, તો મહિના ઉતરાણ ગણાય અમાર.
તે પતંગ લઈ આલો મને.
અલ્યા પણ તું હું કા ઉતાર કરું છું? ઉત્તરાયણ ની વાર હે
અમાર લાવવા છે પતંગ દોરી.
તો મારા કાકો લઈ આલ છી. કાલ કાલ જાય અમે કાકો બે જણા.
એ તલભાઈ આનો કા કરે લે નરમ
અમે અત્યારે જાય છે.
સુરતી માજાર પતંગ પતંગ લાવવા નહીં.
એ આવું કરે તો રવાજી લીયાળ વાત નતો હોય છે.
પતા પતંગ.
નથી લઈ આલવા જો
ઓ કાકા હાલો તમે.
ના લે તો અમે તો હેડા તાનો.
નથી લેબા
બાપા કાકા
હા, હેડા તાનો અમે.
નહીં લાવવા. તમે જાવું હોય જો, જાવું હોય જો,
કાકા ઉભા થાજો હેડજો.
હેડ આપણે જવાનું હેડ, આપણે
કાકા કઈ
તમારે જાવું હોય જો.
તો રિહાઈ નહીં જાય.
રિહાઈ નહીં જાઓ.
હા હા, રિહાઈ.
અરે અરે રિહાઈ નથી લાવું લે.
અલ્યા રિહાઈ નથી જાવી લે.
ઉભા રહો લે, નથી અડતું લે.
તલભાઈ અરે મારા બેટા રીફણા યુવાન મનાવા પડશે.
હા અરે શું કરશો તે પણ હવે
એ ભાઈ અલા ભાઈ તું શું એટલા ઉભા તો રહો,
ત્યાં પેલા લે રવાજી. અરે રિહાઈ નહીં જા લે.
એટલા ઉભા રહો, એટલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બે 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 હો.
કરો
ઉત્તરાયણ ની તો વાર હે અને મારા બેટા આ ભાઈબંધોને શીખવાડ્યા છે. જુઓ ના આટલી છે મજૂરી છે તો પતંગ નહીં લાવી આવતા.
તમે એક કામ કરો,
હા
કેટલા પૈસા પડ્યા હું જોઉં.
લાવો.
હા એ તો બેન મનાઈ દે, જો મન હોય ને તો મનાઈ દે.
હા હા
મને જોવા દે પૈસા તો પડ્યા. જે કોમ કરો તો 60 ને 70 રૂપિયા પડ્યા છે કે તો આર્યા ને એ પેલા તમે આવો ફોહલાવો અને આરે પેલા હાથ, બરોબર?
હા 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 આ ભૂખ લાગી
એ તો ફોહલાય જો મન હોય ને તો વળી ઠીક રહી જાય, ને કે આપણે તો હવે આ પતંગ અત્યારે પતંગોના ભાવ કેટલા છે
મનાઈ જા. પતંગ ઘણા ઘણા
એટલે એ કાઠું છે પાછું. એટલે જો ફોલાય ને તો એ ફોલાઈ દઈએ.
ફોલાય ફોલાય.
અરે ઉભા રહો, ઉભા રહો,
ઉભા રહો.
કાકા અમે જાય દોડીએ.
દોડો મત દોડો.
ના લાયા છો.
તો
ના, તમે ઉભા રહો,
અલા ભાઈ,
કાકા તમે પતંગ ના લઈ આવતા.
અરે પણ તમે ઉભા, મારી વાત તો હોભળો, વાત તો હોભળો.
અલા ભાઈ, અલા ભાઈ ઉભા તો રહો, વાત તો ખબરો તમે.
જો આપણે ચોક સાઈડમાં
અમારા છો.
તો કાકા તમે લઈ આલો પતંગ, લઈ આલો કાકા.
બેસી
પતંગ લે નો ફોન.
હવે પતંગ જ લઈ લે.
ઓય આવરા, ઓય ઓય આવરા, તમે દુકાન હોય ના ત્યાં છો ખાન પી લો.
કાકા તમામ કોમ તમે કરી આલો, કોમ ના કરતો હું.
અમે ફોન નહીં કરતા, તમે લઈ આવો ફોન.
કોમ ના કરતો.
લાગે જબરદસ્ત છે. હવે હવે બચ્ચો બેહો લે. ચાલ ભાઈ, હવે મારા તો એક તો મજૂરી નું એક કાઠું હે, અને હવે 500 800 2000 રૂપિયા જતી લાવવાન કંટાળી ગયો.
હા, જો દોરીના કેટલા પૈસા તને ખબર રવાજી?
હા,
દોરીના 700 રૂપિયા તો દોરીના થાય છે. અને આરે કોઈ એક બે પતંગ તો હવે લઈએ નથી.
50 પતંગ, આ 50 પતંગ ના પૈસા ગણો.
તાણી એ વાત છે. હવે એક કામ કરો, તમારા કન કોઈ પૈસા પડ્યા તો પછી આ છોકરો ના લે,
હા, ઓવા હાલ
એ જો મોને ને તો આ લે.
માની જા, માની જા, માની જા.
શું કરશે?
તો કાકા તમે તો હાથી આડો, તમારા હાથી લઈ જાવ એમાં.
ભાઈ વાત કહો, તમે આપડે ઉત્તરાયણ આવે ને ભાઈ, એટલે તો તમને 2000 કે 4000 ની દોરી લાવી આલો
હમ હમ
હા,
અને 50 પતંગ લાવી આલો, છે તમે તાર મોજ શોખ મારજો.
પણ કાકા કાલ જવાનું હોય, કાલ પાલનપુર જવાનું.
પણ લેવા જવાનું છે કાલ.
પણ હાલ તો ભાઈ, હાલ તમે તો એક કામ કરો, આટલા પૈસા છે
તમે હાથી આડો. સુરતી માંજા લાવવાની દોરી, સુરતી માંજા
અરે છોકરા, તું એ
હા,
હાલ
એમ પતા પતંગ.
તને આટલા આલું તે તું એ મનાઈ જા.
હાલ વાપરો અને ઉતરાયણ આપવા દો
અને હાલ જો આપણા ઘરમાં પરિસ્થિતિ એવી છે
પણ કાકા તમે તો તમે આમ કરો, આવું તમે કરો કાકા તમે.
કે તું મનાઈ જા, બરોબર?
બા 50 રૂપિયા પતંગ દઈને આવું છું આવું તો.
ભાઈ.
પણ 50 રૂપિયાના કઈ
મારે કાલ પતંગ ના લેવા જવાનું કાકા, તમે તો આમ કરો.
તો મારી વાતો સાંભળ, આ તો વાપરવા લે છે તને પતંગ ને તો બધું પાછું લાવી આલ.
વાપરવાનું તો લાવો છે ને અમાર.
આવું તો કાકા ન ચાલે તમારે.
અરે
આ
એટલે જો
હા,
વાપરા પૈસા લઈને બોલાઈ નાખો તમે,
આપણા ધોરણ ચાર પૂરો કરવાનો, હું
લે, તું આટલા વાપર ને મોને જ આવે લે.
વાપરા પૈસા લઈને બોલાઈ નાખો કાકા, એવું ના ચાલે.
હાજર હોય કે ન હોય, બરોબર?
ના ના,
મારા કાલ પતંગ લાવવા જોઈએ,
અરે તને લાવી આલો, કાલ તો લાવી આલ છો
કાલ પતંગ ફરજિયાત.
અલ્યા તું
સુરતી
ભાઈ.
હોભળ,
માંજા અને પચા પતંગ.
અરે તું કી એ
એ એ એ એ
હું કોમ રાવડો માડો ન પાતો ઘઉં ને બહુ તો પતંગ લાવવા પડી તો પતંગ ફરજિયાત હો.
લાવશો, બધું પાવે ખેતી હારી કરી. તું આભાર તલભાઈ ની વાતો આભાર પેલા.
મારા હોભળ મારી વાત.
આટલા વાપરો હાલ લઈ લે અને આપણે બે જાવો લેવા
જો પેલો ભાઈ માની ગયો,
હા, એટલે
પાલનપુર
લે
એ ભાઈ મોની ગયો સાચી વાત, પણ
બે જણા.
ઉતરાણના દાડા દિયાલ છો તને, ઉતરાણના દાડા અમે આપણે બધા જ ચાલે
લે. આ
અરે અરે
જાહો.
13,000
પતંગ આપણો
ઓ કાકા એ ભાઈ પણ મોની ગયો આજે તમે ફોલાવો મને તો ચાલે એવું?
નો તો ફોન તને ના લાવી આલે. ના ફોલાવા તો ગોડા 13,000 નો તો ફોન લાવી આલ્યો કે ના લાવી આલ્યો?
તો આ પૈસા હું લઈ લઉં તો કાલ નક્કી લઈ આલજો 100% સુરતી માંજા પતંગ પતંગ લાવવા નહીં.
હાલ લે, હાલ લઈ લે, હાલ આવી હાલ. અલા સુરતી માજાન, પાલનપુર મારજાન, કોણસા મારજાન બધી લાવી આલો તને.
ઓ કાકા સાહેબ આમ ચમ કરો, અમે કાલ લઈ આવજો હો ફરજિયાત.
અરે તને, અરે 100% તને લાવી આલો.
હું રાયડો માડે બધું પાવું હો.
હા હા, બધું તું મજૂરી કોમ
હા જરા અમે પાવા જાય તાન.
લડો તાન.
આવો.
ખેતરમાં પાછા ચાર વાગજો પાછા.
હા.
ખેતી જબરદસ્ત કરજો અને ગાયો બાયો
હા,
અરે કાલ વારો આપણો,
સંભાળજો.
આપણો ઘર વાળો
કાલ
હા, તો પાઈ
છે.
પંદર.
દે, પાઈ દેજે
હા
હારું.
હો.
હા
હા
અને તમારે પતંગ ને દોરી તો બધું લાવી આલશું અમે.
આપડે
કાકા, તમે જોવા આવજો બા.
હાલ, અમે પૈસા
હા હા, અમે
આપણે ભેંસો સંભાળજો વગર,
વાપરવા જાય છે હાલ તો.
હા એ જઈએ અમે હો.
ભેંસો વગર ચારજો.
અને ખેતી વ્યવસ્થિત કરજો.
તો વડના કેટલા વાગે આવો?
હારું.
5 વાગ્યા જેવા, 5 વાગશે અમારી બેને.
વધના મોડા દોવા ટાઈમ આવશો
5 વાગશે તો
હો.
5 વાગ.
5 વાગે વેલા તક આવજો તા.
હારું.
હા.
હા, અને સારું કામ કરજો.
હા, આપણે પૈસા વાપરવા જાય. રૂપિયા લાગે.
ક્યાં
પછી હા,
મને તો 20 રૂપિયા કાઢો. તું આવજે મને.
ભાઈ, ઉત્તરાયણની હજી વાર હે અને અમારા બે ભાઈ રિહાણા છે ઉત્તરાયણ માટે, તે કોઈ આવો રિહાજો નત ભાઈ.
રિહાવાના
અને ઉત્તરાયણ હાચવીને કરજો. કોઈ પતંગ દોરી લાવો તો ધાબા ઉપર સંભાળીને ચડજો.
તો આ ટ્રેન પતંગ ચગાવ.
અમારી ચેનલ લાઈક કરો, શેર કરો. Raja Jahu Chitroda.
એવું ચિત્રોડા.